તો જૂનમાં અનરાધાર વરસાદની શરૂઆત થઈ રહી છે ત્યારે રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. રાજકોટના કાલાવડ રોડ, 150 ફૂટ રિંગ રોડ વિસ્તારમાં વરસાદ થયો. યાજ્ઞિક રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો. ગોંડલ રોડ અને રૈયા રોડ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. સમગ્ર રાજકોટ શહેરમાં ધીમી ધારે વરસાદ થયો છે. વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે, તો પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. તો આ તરફ સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાતા રાજકોટમાં લોકો પરેશાની ભોગવી રહ્યા છે. વરસાદ આવતા જ કોર્પોરેશનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. 150 ફૂટ રિંગ રોડ પર પાણી ભરાયા છે. રામદેવપીર ચોકડી પાસે પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાવાને કારણે અનેક વાહનો પણ બંધ પડ્યા છે. તો આપ જોઈ રહ્યા છો શરૂઆતી માહોલ વરસાદનો. રાજકોટથી આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. વરસાદ આવતા જ રાજકોટ કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે. 150 ફૂટ રિંગ રોડની આ તસવીરો છે, જેમાં કેટલી હદે પાણી ભરાયા છે તે જોઈ શકાય છે. લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. પાણી ભરાવાને કારણે અનેક વાહનો બંધ પણ પડ્યા હતા. એક તરફ ગરમીથી રાહત અપાવતો આ વરસાદ લોકો માટે હવે મુશ્કેલી લઈને આવ્યો છે.
રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે અનેક નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર આવેલી રામાપીર ચોકડીના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે માત્ર સામાન્ય એવો વરસાદ છે તે વરસ્યો છે અને તેને કારણે આ વિસ્તારની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. આ જ પ્રકારની પરિસ્થિતિ રાજકોટ શહેરના અલગ અલગ નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં જોવા મળી રહી છે. સામાન્ય રીતે આ વિસ્તારની અંદર ભારે ટ્રાફિક છે તે રહેતો હોય છે અને તેને કારણે જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે ક્યાંક જે ડ્રેનેજ હોલ છે તેની અંદરથી પાણી છે તે નીકળી ન શકવા હોવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનના દાવાઓ છે તે કરવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંક પાણી નિકાલની સમસ્યા છે તે કરી શકી નથી. મારી સાથે અહીં સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવો વરસાદ?
વરસાદ ઓછો, પાણી વધારે ભરાય છે અને કાયમી આ જ પોઝિશન હોય છે.
મ્યુનિસિપલ કમિશનર એવું કહે છે કે મુંબઈ, પૂના જેવા જે શહેરોમાં પણ પાણી ભરાય છે, તો રાજકોટમાં તો ભરાય.
તો એમાં તો હવે આ શું કેવું, <laughs> વરસાદ પ્રમાણે આટલું બધું ન ભરાવવું જોઈએ, નિકાલની હોવું તો જોઈએ.
ચોક્કસ જ અહીં કેટલાક રિક્ષા ચાલકો છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, કેવો વરસાદ?
અરે સાહેબ, બહુ વરસાદ,
પાણી કેવા ભરાણા, કેવી મુશ્કેલી?
પાણી બહુ ભરાણું, નુકસાન ઘણું થયું. રામાપીર ચોકડે ઘણું પાણી ભરાણું, વાહન વ્યવહાર બંધ થઈ ગયો.
ચોક્કસ જ રિક્ષા ચાલકો પણ કહી રહ્યા છે કે પાણી ભરાઈ જવાને કારણે આ વિસ્તારની અંદર વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. સિટી બસ અહીંથી પસાર છે તે થઈ રહી છે. આપને એ પણ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે ઇલેક્ટ્રિક જે સિટી બસો છે તે રાજકોટ શહેરની અંદર દોડાવવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક વરસાદને કારણે આ સિટી બસો છે તે પણ પાણીની અંદર બંધ થઈ જતી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. વાહનોના જે ટાયર ડૂબી જાય એટલા પાણી જે રાજકોટના રામાપીર ચોકડીએ ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો જ્યારે પોતાના વાહન લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે અનેક વાહનો બંધ થઈ જવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. રાજકોટ શહેરની અંદર જે રીતના માત્ર સામાન્ય વરસાદની અંદર રાજકોટ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખુલ્લી પડી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાને કારણે આ પ્રકારની સમસ્યાનો વાહન ચાલકો અને સ્થાનિક લોકો છે કે તેમને સામનો છે તે કરવો પડી રહ્યો છે. આ તરફ ફાયર સ્ટેશન નજીક આવેલું છે, તેમ છતાં પણ આ વિસ્તારની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા છે તે દર વખતે સામે આવતી હોય છે. આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે કરવામાં આવી છે, પરંતુ ક્યાંક આ પ્રી મોન્સૂનની કામગીરી છે તે અત્યારે જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ઠેર ઠેર રાજકોટમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને પ્રી મોન્સૂનના જે દાવાઓ હતા તે પોકળ સાબિત થયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રાજકોટ શહેરની અંદર સામાન્ય એવા વરસાદની અંદર પાણી ભરાઈ જતા વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જો કે ગરમીમાંથી વરસાદે રાહત તો આપી છે, પરંતુ ક્યાંક વાહન ચાલકોની મુશ્કેલીની અંદર પણ વધારો છે તે કરી દીધો છે અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરી હતી તે એક જ વરસાદે ખુલ્લી પાડી દીધી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો રાજકોટના ધોરાજીમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદથી પાણી વહી રહ્યા છે રસ્તાઓ પર. ધોરાજીના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. ખાસ કરીને સપેડી, ઝાંઝમેર, મોટા ગુંદાળા સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. બીજી અને સતત બીજા દિવસે મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા દિનેશ આપી રહ્યા છે. દિનેશ, જાણવા માંગીશું કેવો માહોલ વરસાદી જામ્યો છે ત્યાં?
જણાવી દઉં કે હવામાન ખાતાની જે આગાહી છે તેને પગલે જે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર બજારની અંદર વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરાંત રાજકોટ જિલ્લાના જે ધોરાજીની અંદર પણ સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. જેમાં ઉપલેટા ધોરાજી શહેરની અંદર જે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા છે. ખાસ કરીને જેતપુર પર જે નવો રોડ બનેલો છે તેના પર પાણી ભરાયા છે. અને જે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો આસુપેડી છે, જાજમેર, મોટા ગુંદાળા, નાના ગુંદાળા, નાની વાવડી, છાડવાવદર સહિતના અનેક ગામોની અંદર આ વરસાદ પણ ઓછા વધુ વરસાદ વરસી રહ્યો હોય, જેને લઈને ખેડૂતોમાં પણ અત્યારે ખુશીનો માહોલ છે, કારણ કે વાવણી લાયક જે વરસાદ છે તે પડી રહ્યો હોય, જેને લઈને જે ખેડૂતો છે તે ખુશીમાં લાગણી પ્રગટી છે.
જી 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 બિલકુલ દિનેશ, આભાર.
જી.
તો ખેડૂતોમાં ખુશીનો માહોલ, જો કે રસ્તાઓ પર વહ્યા પાણી.